નમસ્કાર મિત્રો, હું છું રમેશ છાપિયા. Heppi Utarayan. દોસ્તો, ઉત્તરાયણની અંદર ઘણા બધા છોકરાઓ પતંગ ચગાવતા હોય છે અને ધાબા ઉપર ચડીને ઘણા લોકો પડી જતા હોય છે. કેમ કે એમની નજર પતંગ ઉપર હોય છે, પાછળ પાળી દેખતા નથી, તો પાળી ઓળંગીને ભય પડી જતા હોય છે. જે પાછળ એમની નજર હોતીની નજર હોય છે પતંગના ઉપર. તો પતંગના ઉપર નજર હોવાથી અને પતંગમાં એટલો બધો રસ હોય કે પડવાની પણ એમને ડર લાગતી નહીં. તો ઘણા લોકો અકસ્માત થાય છે, ઘણા લોકોના પગ તૂટી જાય છે, ઘણા લોકો મૃત્યુ પામે છે. તો આવા ગુજરાતની અંદર લાખો કેસ બને છે. નાના મોટા ઈજાઓથી ઘણા બધા લોકો એક્સિડન્ટ થાય છે, એક્સિડન્ટની અંદર મૃત્યુ પામે છે. એક્સિડન્ટ થવાનું કારણ કે નાના નાના ભૂલકાઓ જે પતંગ કપાતી હોય છે અને પતંગ લેવા માટે દોડતા હોય છે, દોડતે દોડતે રોડ વચ્ચે આવી જાય અને રોડની વચ્ચે મતલબ કે સાધન આવતું હોય એના સાધનમાં ટકરાઈ જાય છે અને પછી એનું મૃત્યુ થાય છે. તો ઘણા લોકો આવી રીતે મરતા હોય છે. ઘણા લોકો ધાબા ઉપરથી પડીને મરે છે. ઘણા લોકો બાઇકો લઈને જતા હોય છે, ઘરેથી નીકળે છે અને આગળ જતે કોઈની પતંગ કપાઈ ગઈ હોય અને દોરી વચ્ચે આવી જાય છે, તો એના લીધે દોરી ગળામાં ફસાઈ જવાથી ઘણા લોકોનું મૃત્યુ પામે છે. તો આવા લોકોને જે બાઇક જે ચલાવશે એમના લોકોને મારે ખાસ વિનંતી કે બાઇક તમે ચલાવો છો તો બાઇકની આગળ એક સ્ટેન્ડ મેકાઈ દો. જે વાયરનું સ્ટેન્ડ આવે છે એ દરેકને મેકાઈ દેવું જોઈએ અને ગળાની અંદર કોરે મોરે રૂમાલ વેટવો જોઈએ અથવા મફલર બાંધી દેવું જોઈએ. કારણ હમણાં એક કિસ્સો બન્યો, એ વોટ્સઅપ પર મેં એક કિસ્સો જોયો કે વ્યક્તિ રૂમાલ તો બાંધેલો હતો મોઢા ઉપર, છતાં પણ દોરી અને ગળામાં વીંટાઈ ગઈ અને વ્યક્તિ અડધું ગળું એનું કપાઈ ગયું. કારણ કે તમારા મોઢા ઉપર રૂમાલ બાંધેલો હોય પણ નીચેથી દોરી જતી રહેતી હોય છે. એટલે ખાસ વિનંતી કે દરેકને બાઇક ઉપર વાયર ફરજિયાત નખાવો જોઈએ અથવા ગળાની અંદર કોરી મોરી એનું મફલર વીંટવું જોઈએ. મતલબ કપાળ ઉપર કે બીજે લાગે તો માણસ બચી જાય, પણ ગળાની જો આપણી જે નસ છે એ થોડી પણ અહીંયાથી કપાઈ જાય તો વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે. તો દોસ્તો, પતંગ ચગાવવાથી ઘણા લોકોનું મૃત્યુ થાય છે. ઉત્તરાયણ એક સારો તહેવાર છે, મનાવવો જોઈએ, દરેકને મનાવવો જોઈએ. પણ એવી દોરીઓ છે, પાકી દોરીઓ હોય છે. ઘણા લોકો ચાઇના દોરીની પાબંદી છે, છતાં પણ લોકો ચાઇના દોરી વાપરે છે. અને ચાઇના દોરી જેવી જે ઘણી બધી દોરીઓ એવી પણ છે જે જીવલેણ છે, તૂટતી નથી. તો આવી દોરીથી ઘણા લોકોનું મૃત્યુ પામે છે. ગળા વીંટાઈ જાય એટલે સીધું ગળું કપાઈ જાય છે. એટલે આવી જે મજબૂત દોરીઓ હોય છે એ ખરેખર આવી દોરીઓ ના વાપરવી જોઈએ.
એટલે ઉત્તરાયણ ચગાવવો વાંધો નથી, પણ કોઈનું જીવ લેવો એ પણ ખરેખર યોગ્ય નહીં. તો દોસ્તો, ઉત્તરાયણ ચગાવવાનો વાંધો નહીં, પણ આપણા લીધે કોઈને નુકસાન પહોંચે એવું આપણે કાર્ય ના કરવું જોઈએ. સંભાળીને કામ કરશો. કાચી શક્ય હોય તો કાચી દોરી વાપરો, આવી પાકી દોરી વાપરવાનું ખરેખર બંધ કરી દેવું જોઈએ. તો નાના નાના ભૂલકાઓને હું એટલું જ કહેવા માગું છું કે એમના મા બાપને કે ઘણા લોકો હું હાલ બી જોઉં છું ગામડાની અંદર ધાબા ઉપર ચડે, પણ ધાબાની ઉપર જે પાળી હોય ને, પાળી ઉપર ચડી જતા હોય છે. એ તો વાત ઠીક, અગર કોઈ ધાબું નથી હોતું ઘરનું તો ધાબા ઉપર, ધારો કે આપણે ઘર કાચું ઘર હોય તો પતરા હોય, તો પતરા ઉપર પણ હાલના છોકરા ચડી જતા હોય છે. મા બાપ બોલતા હોય તો પણ છોકરા માનતા નથી. પતરોવાળું ઘર હોય તો પતરા ઉપર ચડી જાય છે કે એવું કરતા નથી. આવા જિદ્દી હોય છોકરા, કારણ કે એમનો એવી રસ હોય, ઉત્તરાયણ આવે એટલે એમને આનંદ હોય કે પતંગમાં જીવ હોય, ભણવામાં જીવ હોતો નહીં. કે નિશાળે છૂટી 5 વાગે છૂટી એટલે સીધી જ એમને પતંગ લઈને ઉપડી જાય છે. એમનો આનંદ આવે પતંગ ચગાવવામાં, પણ એમને ખરેખર વર રાખવી જોઈએ. પતરા ઉપર ચડી જાય અને ખબર ના હોય, પાછળ જો પતંગ પતંગમાં ધોન હોય અને પાછળ પટકાઈને પડી જાય તો શું થાય? મૃત્યુ પામે. મૃત્યુ ના પામે, હાથ પગ તૂટી જાય. આ ખ્યાલ રાખવો જોઈએ દરેકને. તો સાચવીને ઉત્તરાયણ મનાવશો. દરેકને મારા એડવાન્સમાં Heppi Utarayan. જય માતાજી, જય ભારત.